ઉત્તરાયણ પર્વ નિમિત્તે આપણે 10/1/2026થી 20/1/2026 દરમિયાન કરુણા અભિયાન 2026માં વન વિભાગ અને પશુપાલન શાખા દ્વારા ભવનાથ ખાતે, ભવનાથ ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે મિની હોસ્પિટલ રાખવામાં આવી છે. તો ત્યાં આપણે પક્ષીઓને શેલ્ટર માટે 32 પાંજરાઓ રાખવામાં આવેલા છે અને પક્ષીઓ માટે સંપૂર્ણ સારવાર અહીંયા ઉપલબ્ધ છે. અહીંયા ઓક્સિજન સિલિન્ડર પણ ઉપલબ્ધ છે. ઠંડીથી પક્ષીઓને બચાવવા માટે અહીંયા હીટરની સુવિધા પણ ઉપલબ્ધ છે. પક્ષીઓને ખોરાક અને પાણીની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે અને ઈજાગ્રસ્ત પક્ષીઓને સારવાર અને સ્ટીચીસ અને જે જરૂર પડે તે બધી સારવાર અહીંયા ઉપલબ્ધ છે. અહીંયા 10/1/2026થી 20/1/2026 દરમિયાન પાંચ ટીમ ઉપલબ્ધ હશે અને ટોટલ 20 ડૉક્ટર હાજર હશે.